આ હે ઓબો. ઓબો અત્યારે કેરીઓ ના આવે, કેમ કે શિયાળાનો ટાઈમ છે, ઠંડીનો ટાઈમ છે અત્યારે. જો પૂરી ખેતી બતાવું તમને આપણા ખેતરની. આપણી જમીન છે. અત્યારે હું આવી ગયો છું આપણી ઓયડીએ. ખેતરમાં ઓયડી જ હોય જ, તમને ખબર હોય કે બધાને કે ખેતરમાં રહેતા એટલે ઓયડી બનાવેલી હોય. તો બનાવી રહેજો વિડીયો, મેં બતાવીશ તમને. આ હે ઓબો. પછી આ મીઠી લેબડી છે, આપણે શાકમાં નાખવાની આવે એ મીઠી લીબડી. તો અત્યારે આપણે પાણી ચાલુ છે. આ નાનું પપૈયું છે વાયેલું, પાણી ચાલુ છે કુંડી. અમને પપૈયા હે ઉપર આવેલા હે થોડા થોડા. અરે શિયાળાની અંદર છે ને વધારે વધારે બોર આવે, ખાવાના બોર આવે ને એ વધારે આવે. તો આ હે ઓયડી. આ લોકો બધા સામાન કરી છે, જે બી હોય, પાવડો, કદાળી, જે બી વસ્તુ હોય બધું અહીં રાખે અંદર, જ્યારે જરૂર પડે એટલે પાછું ખેતરમાં કામ કરવા માટે મૂકી રાખે અંદર. તો અત્યારે હું આવી ગયો હું આપણી ભેંસ જોડે. આ હે ભેંસ્યું. એટલે બોર કેવા આવે એ બતાવું તમને. જો આ છે બોયડી અને આવા બોર આવે. જો આ બોયડીની અંદર બધા બોર લાગેલા છે. જો કેટલા બધા. આ હે ને થોડો સમય થશે એટલે પાકી જશે, પછી મને ખાઓ ને તમે તો ખાટા મીઠા લાગે જોરદાર. આ મોટું આખું પેડ છે, પેડની ઉપર આવી જાય. આ પાકી ગયું લાગે, બગડેલું.
નીચે પાણી ચાલુ છે. આ નળ છે પાણીનો, અહીંથી પાણી ચાલુ છે. વાહ, તારી પાવર વાળી છે ભાઈ. આની જોડે બહુ જવાય નહીં ને, મારી નાખે. કેમ પાવર કરો હો? હે, પાવર વાળા હે યાર. એક આ ભેંસ છે, એક તો હે, તો અલગ અલગ હે, બંધેલા અલગ અલગ, એટલે કે લડે નહીં ને, પાછા ઝઘડે આજે એકબીજા. આ હે મારું ખેતર મિત્રો, અને ખેતરની અંદર આવી રીતનું વાવેતર થાય. શિયાળા પ્રમાણે એરંડા થાય, મરચાં થાય, ગાજરા થાય, મૂળા થાય, મેથી થાય. આ બધું છે ને શિયાળાના ટાઈમે થાય. પછી ઉનાળો નજીક આવે એટલે રક્ષા બાજરી છે, ઉનાળુ બાજરી છે, આવું બધું વવરાય. પછી જાણે ચોમાસું આવે એટલે પછી ચોમાસાની અંદર કઠોળ થાય બધું. મગ છે, અડદ છે, ચોળી છે, બધું એવું થાય. ચલો નમસ્કાર મિત્રો, આજનું વિડીયો આટલું હતું બ્લોકની અંદર.